તો મિત્રો, my name is Bhavesh Makwana અને મારું Ahmedabadi Bhavesh કરીને પેજ છે. શું Ahmedabadi Bhavesh કરીને પેજ છે. આપણે એમાં મિની વ્લોગ બનાવવાના હતા, પણ મારી જોડે ઘણા ટાઈમથી માઇક નહોતું અને મને વોઇસ ક્લિયરિટી જોતી હતી, એટલે મેં આજે વિચાર્યું કે આજે આપણે માઇક લઈ નાખીએ. તો એની માટે હું બેસ્ટ શોપ સજેસ્ટ કરું છું તમને Quality Films, કેમ કે એમના રિવ્યૂ સારા છે અને શશીભાઈ એમના દરેક વિડીયોમાં તેના પ્રોડક્ટની ડિટેલિંગને અલગ અલગ ક્લાયન્ટની રિક્વાયરમેન્ટ પ્રમાણે એમને પ્રોડક્ટ સજેસ્ટ કરે છે. તો તમે ત્યાં જવાનું ના ભૂલતા. તો હું તો જવાનું છું, ચાલો મારી સાથે.
પેરિંગને દબાવશો ને એટલે અહીંયા સિક્સ ફોર ડબલ ઝીરો
કેમ છો શશીભાઈ, મજામાં?
હેલો, કેમ છો ભાવેશભાઈ?
બતાવશે.
બોલો.
મજામાં. આપણે ઇન્સ્ટાગ્રામમાં તમારું Quality Films કરીને આઈડી છે ને, મેં એમાં પ્રોફાઇલમાં તમારી ઘણી રીલ્સ જોઈ. તમે અલગ અલગ પ્રોડક્ટ્સની આમ રિક્વાયરમેન્ટ ને અલગ અલગ ડિટેલ્સ સમજાવો છો.
હવે અહીંયા ઓન
તો મને આજે ક્વોલિટીવાળું માઇક જોઈએ છે, તો તમે આ બતાવી શકશો?
હમ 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 બસ ભાઈ, એમાં કેવું છે કે અમે કસ્ટમર્સને ઘણી બધી ટાઈપના જે માઇક્સ હોતા હોય છે એમની રિક્વાયરમેન્ટ પ્રમાણે સમજાવતા હોઈએ છે કે એક્ઝામ્પલ, આજે કેવું છે કે તમારે જસ્ટ ખાલી ફોનની અંદર જ શૂટ કરવું છે, તમારે કેમેરાની અંદર શૂટ નથી કરવું, તો તમારે ઈપી જેકની જરૂર નથી, બરાબર છે? પછી તમારે બ્લોગિંગ કરવું હોય તો પાંચ મીટર કે દસ મીટરના ડિસ્ટન્સથી વધારે તમારે જરૂર નથી હોતી, તો એવા રેન્જવાળા લેવાની જરૂર નથી હોતી. એટલે અમે કસ્ટમરને એવું સમજાવીએ છીએ કે તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે ઓછા ઇન્વેસ્ટમેન્ટની અંદર તમે સારું શું માઇક પરચેસ કરી શકો છો, એવું અમે લોકોને સમજાવતા હોઈએ છીએ. સેકન્ડ થિંગ, તમારા જે તમારી રિક્વાયરમેન્ટ છે પ્રમાણે તમે વ્લોગિંગ કરો છો, રાઈટ? તો વ્લોગિંગની અંદર તમારે જે આઈફોનમાં તમે શૂટ કરતા હોય તો ડાયરેક્ટ સી ટાઈપવાળું માઇક્રોફોન તમારે લેવું જોઈએ.
આ ઓફ હોય ને
એમાં ઘણા બધા આવે છે, ઉલાન્ઝી આવે છે, સિમ્પેક્સ આવે છે, ડિજીટેક આવે છે, ડીજીઆઈને આવે છે, પ્રીમિયમમાં લેવું ડીજીઆઈ, પછી હોલીલેન્ડ છે, રોડના માઇક છે, આ બધા જ માઇક આપણી પાસે અવેલેબલ હોય છે. બટ મિડ રેન્જમાં એક સારી ક્વોલિટી અને સારી વસ્તુ જોતી હોય તો તમારા માટે એક આ માઇક છે, જે છે ઓ માઇક you, બોયાનું છે આ માઇક. એની અંદર બે તમને માઇક મળશે અને એક રિસીવર મળશે જે સી ટાઈપનું હશે. સેકન્ડ થિંગ, આ પેલું જે આપણે સ્ટાર્ટિંગ જે થાય છે ને, મતલબ જે માઇકની સ્ટાર્ટિંગ રેન્જ છે ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા.
એની રેન્જ?
પછી હાઈ રેન્જમાં તમે જવા દો તો પચાસ હજાર, ચાલીસ હજારના માઇકો છે આપણી પાસે. બટ આ એક મિડ રેન્જમાં, એટલે કે અપ્રોક્સિમેટલી સાત હજારનું આ માઇક છે, બરાબર?
થઈ ગયું હો અલગ.
હું તમને જે પણ ડિસ્કાઉન્ટ સાથે જે થતું હશે, But સાત હજારનું આ માઇક છે જે માર્કેટમાં વેચાઈ રહ્યું છે, એ હું તમને બતાવી રહ્યો છું.
Okay, thank you. વિડીયોમાં
આની અંદર જોવા જઈએ ને આપણે તો સૌથી પહેલું આવે છે એનું કેસિંગ. તમારું કેસિંગ જોશો ને તો કેસિંગ છે બોયાનું અને આખું લેધર કેસિંગ છે, જે કોઈ પણ માઇકમાં નથી આવતું, બરાબર?
હવે બીજું બધું લિંક કનેક્શન મૂકો. તો મોટર તમે સેટિંગ થઈ જાય એક વખત.
જે પણ આવે છે બધી પ્લાસ્ટિકની, આપણી જે આપણી જે એર એરબડ્સ વાળી જે કેસિંગ હોય છે એના જેવી હોય છે, પણ આખું લેધર કેસિંગ છે, પ્રીમિયમ લુક લાગે.
મોટરનું તમે સેટિંગ થઈ જાય એક વખત, કારણ કે આ ચેકિંગ બેટિંગ હોય. કઈ વેપાર કરે એટલે ટેન્શન ના આવે.
સેકન્ડ થિંગ, ચેન આપેલી છે. એની અંદર જોશો ને તો તમને બે માઇક અને એક રિસીવર આની જ
દેખાય છે તમને?
હા,
અંદર ચાર્જ થાય છે.
એટલે આ આટલું તો ખબર પડી ગઈ તમને.
તમારે ચાર્જ કરવા માટે આને ચાર્જિંગમાં નથી મૂકવાનું, ડાયરેક્ટ કેસિંગ ચાર્જિંગ થાય.
કઈ મોટર કઈ સેટ કરવાની શું લોક કરવાનું.
અહીંયા સી ટાઈપ આપેલું છે, ડાયરેક્ટ તમે ચાર્જ કરી શકશો, રાઈટ?
પહેલા શરૂઆતથી આવો ઉપર
આ માઇકનું ડિસ્ટન્સ શું રહેશે?
આ માઇકનું ડિસ્ટન્સ અપ્રોક્સિમેટલી પચીસથી ત્રીસ મીટરનું છે, બરાબર?
અહીંયા સેટિંગ
એટલે તમે ઓપન એરિયામાં જાઓ તો સિત્તેરથી એંસી ફૂટનું ડિસ્ટન્સ આ કવર કરતું હોય છે, જે આપણી દુકાન કરતાં પણ વધારે હોય છે, બરાબર?
છે ને,
તો એ તમે એટલા ડિસ્ટન્સની અંદર પ્યોર સાઉન્ડ અને પ્યોર નોઇઝ કેન્સલેશન સાથે તમને આઉટપુટ આપશે.
અહીંયા લોક છે.
ઓકે,
પછી આ સેકન્ડ નંબરનું, આ
આ માઇક આપણે ઓછામાં ઓછા કેટલા કલાક યુઝ કરી શકીએ
જો એકચ્યુઅલી કેવું છે કે માઇકની અંદર બહુ બેટરી યુઝ થતી નથી, બરાબર?
આગળ વાળા,
એટલે કંપની ક્લેમ કરે છે કે અપ્રોક્સિમેટલી ટ્વેન્ટી અવર તમે એનો અપ ટુ ટ્વેન્ટી અવર તમે એનો બેકઅપ રાખી શકો, બટ
કેસ સાથે?
પછી બીજું આ
હા, કેસ સાથે. બટ કેવું છે કે માઇકની અંદર બહુ બેટરી યુઝ નથી થતી, તો ઘણા બધા મારી પાસે જે રિવ્યૂ આવ્યા છે કે એક વખત ચાર્જ કર્યા પછી અઠવાડિયું અઠવાડિયું, પાંચ દિવસ, દસ દિવસ, જેટલો યુઝ છે એના ઉપર ચાલતું હોય છે. એટલે બહુ સારી બેટરી બેકઅપ છે આનો.
એ એ પછી એ છેલ્લે આવે.
ઓકે, પ્લસ આની સાથે બીજી વાત કરીએ તો આની જોડે આવે છે બે આવા ફર, જે ફર એ એ એવી જગ્યાએ આપણે ગયા હોય કે જ્યાં આગળ પવનનો ફ્લો વધારે હોય,
આ તો આનું આ સેટ થઈ ગયું. પેલું સિક્સ
લાઉડલી એન્વાયરમેન્ટ.
આ લાઈક તમે સી સાઈડ ગયા છો યા માઉન્ટેન્સ ગયા છો, ત્યાં આગળ પવન બહુ આવતો હોય, તો એ પવનને રોકવા માટેનું આ કામ કરે છે.
અહીંયા રહેવું
એટલે સુસવાટા ના બોલે. અમુક અમુક માઇકમાં આમ સુસવાટા બોલતા હોય, એ આમાં ના બોલે, એ તમે ડાયરેક્ટ આમાં લગાડી શકો છો. પ્લસ એની સાથે એક આવે છે યુએસબી સી ટાઈપ કેબલ. આ કેબલ છે સી ટાઈપ વાળો, તમારે આ કેસને ચાર્જિંગ કરવા માટે યુએસબી સી ટાઈપ કેબલ છે. પ્લસ છે એની મેગ્નેટિક ક્લિપ, બરાબર? આ છે મેગ્નેટિક ક્લિપ, જે તમારે કોઈ પણ જગ્યાએ અહીંયા લગાડવું છે તો અને હિડન રાખવું છે તો અહીંયા મેગ્નેટિક ક્લિપ આપેલી છે, તમે એને યુઝ કરી અને યુઝ કરી શકો છો.
અહીંયા ચાલુ કરી
ઓકે, બંને માઇકમાં એવું છે. બીજી એક વાત કરીએ તો માઇકને કનેક્ટ કરવા માટે તમારે કશું નથી કરવાનું. જસ્ટ આ ખાલી તમારો આઈફોનની અંદર તમારે ખાલી અહીંયા એટેચ કરવાનું છે રિસીવર, એટલે આ આની સાથે કનેક્ટ થઈ જશે.
થઈ ગયો.
ઓકે, જેવો તમે ફોન ચાલુ કરશો અને અહીંયા કેમેરો ચાલુ કરશો એટલે તમારે અહીંયા કોઈ જ સેટિંગ નથી કરવાનું. આ માઇકને કનેક્ટ કરવાનું બહુ ઇઝી છે, because આની જોડે જે રિસીવર છે એને તમારે જસ્ટ ખાલી તમારો જે ફોન હોય એની અંદર તમે સી ટાઈપમાં એટેચ કરશો એટલે ઓટોમેટિકલી આ જે ટ્રાન્સમીટર છે એ રિસીવર જોડે કનેક્ટ થઈ જશે. તમારે એના માટે કોઈ સેટિંગ કરવાના નથી.
હવે ગ્રીન થઈ લાઈટ તો આમથી આમ કરો.
ઓકે,
મારા અન્ય ફોલોઅર્સને માઇક લેવા હોય તો આપણે Quality Filmsમાં જ કેમ આવવું, એનું રીઝન?
જો એકચ્યુઅલી એવું છે કે ઘણા બધા સ્ટોર છે જ્યાં આગળ માઇક બધા મળતા હોય છે, બટ ત્યાં આગળ ટેકનિકલ કોઈ સ્ટાફ નથી હોતો. કોઈ આજે તમે આવ્યા છો માઇક લેવા માટે તો તમે તમારી રિક્વાયરમેન્ટ કીધી છે કે મારું આટલું બજેટ છે અને મારે આવું માઇક જોઈએ છે, બરાબર? તો જ્યાં આગળ બીજા સ્ટોર ઉપર કોઈ ટેકનિકલ કોઈ સ્ટાફ નથી હોતો જે સમજાવી જ નથી શકતા, એણે તમે કીધું કે બોક્સ આપો, મારે બોયાનું માઇક જોઈએ છે, એટલે બોક્સ આપી દીધું. પછી તમે કોણ ને હું કોણ, એમાં પાછળ કોઈ સમજાવવામાં કે કશું આવતું નથી. તો મારો ગોલ એવો છે કે મારા જેટલા પણ કસ્ટમર આવે છે, બરાબર, એના બજેટ પ્રમાણે, એમની રિક્વાયરમેન્ટ પ્રમાણે હું એમને પરફેક્ટ એક પ્રોડક્ટ આપું, જે આજે લઈ ગયા પછી પણ એ ભવિષ્યમાં, ફ્યુચરમાં વિચારે કે ભાઈ, મારે જેવું જોતું હતું એ મારો લોસ.
શશીભાઈ, આપણે Quality Filmsમાંથી ખરીદી કરવી કેમ વર્થ it છે?
ઓકે, હવે એ તો એકચ્યુઅલી અમારા કસ્ટમર્સના રિવ્યૂઝ ઉપરથી જ તમે નક્કી કરી શકો, કેમ કે મારા ઘણા બધા કસ્ટમર્સ છે. આપણે દરેક કસ્ટમરને એવી ટ્રીટ આપીએ છીએ કે મતલબ જે પણ લોકો કોઈ પણ વસ્તુ લેવા આવે છે તો એને પ્રોડક્ટને અમે સમજાવીએ છીએ. જે લોકોને સમજ નથી પડતી, અમુક કસ્ટમર્સ એવા પણ છે કે જે માઇક લેવા આવ્યા છે પણ માઇકને ઓપરેટ કેવી રીતે કરવું, એને એને કેવી રીતે નોઇસ કેન્સલેશન ચાલુ કરવો, કેવી રીતે શું કરવું એ ખબર નથી હોતી. લાઈક બ્લોગિંગ કરે છે તો એમને ગિમ્બલ યુઝ કરતા નથી આવડતું, કે ઘણા બધા એ ટાઈપના હોય, તો આપણે એને એક ટ્રેનિંગ આપીએ છીએ. અમારી પાસે ટેકનિકલ સ્ટાફ છે, તો એ ટેકનિકલ સ્ટાફનો ફાયદો એ છે અમને કે બીજા સ્ટોર ઉપર જો કસ્ટમર જાય છે તો એને ખાલી લાઈક કોઈ ડબ્બો વેચવામાં, લાઈક બોક્સ વેચવામાં આવે છે, અને બોક્સ કહીએ તો બોક્સ વેચવામાં આવે છે, એમને કોઈ વસ્તુ સમજાવતા નથી અને ટેકનિકલ ખામીના કારણે એ લોકો જે પણ કસ્ટમર માગે છે આપી દે. તો આપણે ત્યાં કેવું છે કે એ કસ્ટમરને અમે એટલો સેટિસ્ફેક્શન આપીએ છીએ કે જે પણ કસ્ટમર આવે એને એની રિક્વાયરમેન્ટ પ્રમાણે અમે પ્રોડક્ટ વેચીએ છીએ. આ અહીંયાથી લેવાનું કારણ એ છે, હંમેશા ઘણા બધા લોકો ઓનલાઈન જો ઓનલાઈન જોડે અમારી કમ્પેર કરતા હોય છે કે ઓનલાઈનનો ભાવ આટલો સસ્તો છે, તમારો ભાવ કેમ ખરાબ છે? તો એ પણ છે કે એકચ્યુઅલી ઓનલાઈન શું પ્રોડક્ટ આવવાની છે એ તમને આઈડિયા નથી.
રિફર્બિશ પણ આવી શકે.
હા, તમે શું વસ્તુ આવવાની છે, તમારે પહેલાં પેમેન્ટ કરવાનું છે, એ પછી તમને પ્રોડક્ટ ચાર પાંચ દિવસે મળે, અમુક પ્રોડક્ટ બીજા દિવસે મળતી હોય છે. પણ એ પ્રોડક્ટ આવ્યા પછી એમાં કંઈક પ્રોબ્લેમ થયો, તમારે એને ચેન્જ કરવા ક્યારે જવાનું? તમે ફરીથી મોકલશો, એ લોકો વેરીફાઈ કરશે અને એ બી ઓપન બોક્સ થઈ ગયું હશે તો એ લોકો મતલબ રિપેર કરીને તમને બીજું આપશે. ટાઈમ કન્ઝ્યુમિંગ છે ને, દસ પંદર વીસ દિવસની પ્રોસેસ થાય, બરાબર. ઓફલાઈન ખરીદવામાં એ ફાયદો છે કે તમે અહીંયા એક વખત ચેક કરો છો, બરાબર. ફર્સ્ટ તમે પહેલાં ચેક કરશો, તમે એને ટ્રાયલ કરશો, બરાબર. ટ્રાયલ કર્યા પછી તમને સેટિસ્ફેક્શન લાગે છે તો તમે પરચેસ કરશો, બરાબર. અને ઘરે ગયા પછી પણ તમને કંઈ પ્રોબ્લેમ થાય તો બીજા સેકન્ડ દિવસ તમે અહીંયા આવીને કહી શકો છો, શશીભાઈ, આમાં આ ઇસ્યુ છે, આનું મને સોલ્વ સોર્ટ આઉટ કરી આપો. તો એ ઓફલાઈન સ્ટોરની અંદરથી પરચેસ કરવાનો આ ફાયદો છે. અને ખાસ યસ, એ તમને એક કોઈ રિસ્પોન્સિબલ પર્સન ત્યાં હોતું નથી, તમારે કસ્ટમર કેરમાં ફોન કરવો પડતો હોય છે.
ઓનલાઈનમાં રિસ્પોન્સ નથી મળતો જનરલી.
અને એ ઓફલાઈનની અંદર અમારા સ્ટોરની અંદર તો ખાસ કરીને કેવું છે કે અમે જનરલી જેટલા પણ કોઈને ઇસ્યુ આવતા હોય તો અમે ડાયરેક્ટલી ફોન ઉપર જ સોર્ટ આઉટ કરી દેતા હોય, કસ્ટમરને અહીંયા ધક્કો પણ નથી ખાવો હોતો. હા, કોઈ પ્રોડક્ટ રિપ્લેસ કરવાની હોય તો એ અલગ વસ્તુ છે. બાકી આ રીઝન છે કે અમારી સાથે ઘણા કસ્ટમરો આવી રીતે જોડાયેલા છે.
શશીભાઈ, મારા ફોલોઅર્સ ને સબસ્ક્રાઈબરને ખરીદી કરવી તો શું બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ?
જો એકચ્યુઅલી તમારા જેટલા પણ ફોલોવર્સ છે ભાવેશભાઈના, એમને એક ટિપ્સ એવી આપવા માંગીશ કે જે પણ લોકો જે નવી પ્રોડક્ટ પરચેસ કરતા હોય, લાઈક ઇલેક્ટ્રોનિક, લાઈક બ્લોગિંગ છે, કેમેરા છે, લાઇટ સ્ટેન્ડ, આ બધું જ આપણે રાખીએ છીએ. કોઈ પણ વસ્તુ એવી જે ઇલેક્ટ્રોનિક વસ્તુ પરચેસ કરતા હોય તો તમારે એટલી વસ્તુ ધ્યાન રાખવું પડે કે તમે અગર ઓનલાઈન પરચેસ કરો છો તો જે પણ સેલર છે એ ઓફિશિયલ સેલર હોવો જોઈએ, બરાબર? સેકન્ડ થિંગ, ઓફલાઈન બી કરો છો તો ઓફલાઈનમાં પણ તમને ઘણા બધા માઇક્સ વગેરે, બ્લોગિંગ કેમેરા, ગિમ્બલ્સ વગેરે મળતા હોય છે. તો ઓથોરાઇઝ ડીલર જેટલા પણ હોય એ ઓથોરાઇઝ ડીલર પાસેથી પરચેસ કરવાનું રાખો, કેમ કે ઘણા બધા ડીલરો એવા પણ છે જે ગ્રે માર્કેટ ચલાવતા હોય, લાઈક કેશમાં મટીરિયલ વેચતા હોય, જેની વોરંટી ક્લેમ નથી થતી હોતી. હા, તમને કહે છે કે આ બિલ સાથે આવશે, બિલ તમને આપે છે, બટ જ્યારે તમે વોરંટી ક્લેમ કરવા જાઓ ત્યારે એ લોકો કોઈ જવાબ આપતા નથી. તો મારી ભાવેશભાઈના જેટલા પણ ફોલોવર્સ છે, જે ભાવેશભાઈને જેટલા પણ લોકો જાણે છે, એ બધાને હું એવું કહીશ કે જેટલા પણ લોકોને મતલબ આ વસ્તુ પરચેસ કરવી છે, ઓથોરાઇઝ સ્ટોર પરથી, ઓથોરાઇઝ ડીલર પાસેથી લો તો એ તમારા માટે બેટર રહેશે.
આપણે Quality Films કેટલા વર્ષોથી કાર્યરત છે?
Quality Films અમારું સવારે અગિયાર વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી ચાલુ જ હોય છે. બટ
અને કેટલા વર્ષો સુધી કેટલા વર્ષોથી ચાલુ છે?
અમારી અમારી જે Quality Filmsની વાત કરીએ ને તો અમારું Quality Filmsનું જે સ્ટોર છે અમારો બાવીસ વર્ષ જૂનો સ્ટોર છે. અમે બાવીસ વર્ષથી Quality Filmsની આ અમે બ્રાન્ચ ચલાવી રહ્યા છે. અને અહીંયા અમારે Paldiની અંદર છે ને અપ્રોક્સિમેટલી પંદર વર્ષ જેવું થયું આ આ સ્ટોર પર. પહેલાં અમારી બીજી જગ્યાએ હતી, બટ અહીંયા Paldiમાં અમારું આ પંદર વર્ષથી છે. સામે Kochrab Ashram છે, Kochrab આશ્રમની એક્ઝેક્ટ સામે તમને મોટું સોની, નિકોન, Quality Filmsનું તમને બોર્ડ દેખાય છે.
Quality Filmsનો આપણે કોઈ કોન્ટેક્ટ નંબર છે જે તમે જણાવવા માંગો છો?
યસ, મેન અમારો જે ઓફિસનો નંબર છે એ છે nine eight two five zero one seven double six nine. અને અમારું ઇન્સ્ટાગ્રામ પેજ પણ છે Quality Films ડોટ Ahmedabad કરીને, તો એની અંદર બી અમે બધી ઘણી બધી જે નવી પ્રોડક્ટ આવતી હોય તો અમે એનું અપડેટ કરતા હોઈએ છીએ.
જો મિત્રો, તમને પણ સારી ખરીદી કરવી હોય અને પ્રોડક્ટ વર્થ it જોતું હોય તો સીધા પહોંચી જાઓ Quality Filmsમાં.
Yes, okay, thank you so much.
Thank you.